આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના ઘાસ ચોકથી બગવાડા બસનો જે ખરાબ રસ્તો આખા પાટણ શહેરમાં બિસ્માર બન્યો છે નગરપાલિકાના પાપે એજન્સીઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે પણ નગરપાલિકા કોઈ પણ ધ્યાન આપતી નથી એજન્સીઓ સાથે સમારકામ કરાવતી નથી ત્યારે આપને સૌને ક્યારે છે કે થોડા સમય પહેલાં પાટણમાં એક દાદાનું ખાડામાં પડવાથી મૃત્યુ થયું અને હેમરેજથી તેઓ મૃત્યુ પામેલા હતા છતાં પણ પાટણ નગરપાલિકાના અંધ શાસનને કોઈ પણ પાટણના નાગરિક જનની કે શહેરીજનના જીવની પડી નથી ત્યારે આ ઘટનાને બે થી ત્રણ મહિના થઈ ગયો હોવા છતાં પણ પાટણ શહેરના રોડ રસ્તા આજે પણ બિસ્માર હાલતમાં છે ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા પાટણ નગરપાલિકાના ઉકેલા હાથમાંને જગાડવા માટે અને પાટણ નગરપાલિકા શાસિત ભાજપની જે સરકાર છે એ કામ કરવાથી ભાગી રહી છે તેને એક મેસેજ આપવા માટે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને સુભાષ ચોકથી ફગવાડા સુધી આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આજે ભેગા મળી હેલ્મેટ પહેરી વિરોધ પ્રદર્શન લગાવ્યો કે ખરેખર આજે પાટણના રોડ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે પાટણના રોડ રસ્તા પર ચાલવું પણ હોય તો પણ હવે હેલ્મેટ પહેરીને ચાલજો એની આમ આદમી પાર્ટી આપ સૌ પાટણ શહેરના નાગરિકજનોને બી હાથ જોડીને વિનંતી કરે છે આગામી પાટણ શહેરના તમામ નાગરિકજનોને ભેગા કરીને જો નગરપાલિકામાં જવાનું થશે તો નગરપાલિકામાં પણ ઉગ્ર રજૂઆત કરીશું જરૂર પડશે તો પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ આ હેલ્મેટ અમે ગિફ્ટ આપીશું એટલી અમારી તૈયારી છે